તો આને એક તોડી લઈએ આપણે. તો સરસના ઓરા જેવા છે આ રીંગણા. રામ રામ સીતારામ બધાયને. ને આ શું છે, હવે 12 વાગવા આવ્યા અને તડકોય માથે આવ્યો. અને હવે શું છે કે ખાવાનું જમવાનો ટાઈમ થઈ ગયો. હવે થોડુંક આપણે રોટલા પાણી ખાઈ લઈએ, પછી કંઈક આગળ કામ કરીએ આપણે. હાલો, હવે જમવાનું થઈ ગયું અને હાલો જમવા. અને શું બનાવ્યું બેને આજે આપણે જોઈએ. આ દાળ બનાવી છે સુપરની ટેસ્ટી, અને ભાતે બનાવ્યા છે અને પાપડે બનાવ્યા છે, પાપડ. તો શું છે કે હાલો, અને છાશ છે ભેગી, જમાવટ છે આજે. તો હાલો હવે આપણે દાળ નાખી લઈએ હવે પેલામાં વાટકામાં. હાલો હવે ખાવા હાલો. અને આમ તો ભારી મજા આવી હો આજ તો. હવે દેશી છે બધું ખાવાનું, દાળ ભાત ને પાપડ ને છાશ ને તમારે તો. તો હાલો ખાવા. અને હવે આપણે ચાલુ કરીએ ધીરે ધીરે. એ દાળ ભાત ને છે, ભૂખે બહુ લાગી અને થોડોક તડકોય વધારે છે. ખાઈ લઈએ પછી કંઈક કામ કરીએ આપણે. વીડિયો પાછો બીજા કંઈક મૂકશું આજે માટે. આપણે શું છે કે આજે શાક બનાવવું તે રીંગણીમાં જોઈએ હવે જો રીંગણા કંઈ દેખાય તો. અને આ રહ્યું એક તો અહીંયા, આ રહ્યું એક અને એક આ રહ્યું અહીંયા.
આ એક અહીંયા પણ છે. આ વકલ જુદી છે. આ છે એ નાના છે હજી. અહીંયા પણ છે નાના. તો આમાં શું છે કે ઝીણા ઝીણા છે હજી, તો આને 10-15 દીની વાર લાગશે. અને આ એક મોટું છે, હજી થઈ ગયું છે. તો આપણે હા તો આને એક તોડી લઈએ આપણે. તો સરસના ઓરા જેવા છે આ રીંગણા. આ શું છે, દેશી રીંગણા છે અને મોટા ઓરા જેવા છે, જુઓ આપણે. અને મીઠાઈ બહુ છે એમ કે. અને આપણી શું છે, રીંગણીના છે એટલે એમ કે organic જ છે આ. આ શું છે, આપણે કહીએ તો આ organic જ કહેવાય આપણે. આ બહુ મીઠું લાગશે. આ શાકેય બનાવાય અને રીંગણાનું તો ઓરા જેવા છે એમ કે.